સવિતાબેન તો જમવા બેસી જશે એમ જો.
આનું લે મારે બટેટા હાટુ માથે મારે.
કોણ છે આ? કોણ છે ઈ?
તમે હે ને વરાજન હારવાર અમે બધે બાકી છે, વરાજન હારવાર જમવું હાટુ બધે જો અમે વાટે ઊભા લાઈન લાંબી.
ની મેળ આવે, ની મેળ આવે, કાઉન્ટર ફૂલ થઈ ગયું.
કેમ
અમે છોકરા છોકરા જ છે.
કે અમે હાટુ વાટે ઊભા વરાજન હાટુ.
હવે આવી ગયો છું હું એન્ટ્રી ગેટે ને અહીંયા અમારે બે બહેનોને ફોટા પાડવાનું ખૂટતું નથી. ફોટા પાડવા છે.
પાડા તો પડે જ તે ને.
કેટલા પાડવાના
ઘણા બધા પાડવાના છે, ઈ તો આને ઈ હાટુ તો તાર થયા તારમાં ફોટો પાડવાનો તો.
પાડવાના છે સોલો પાડવા છે મારે.
એવું છે. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા મજામાં? તો નવા વિડીયો અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે છે અમારા રાહુલભાઈનું મસ્ત મજાનું તોરણ ને એવું છે અને સાંજે દાંડિયા રસ ને એવું બધું છે, ફૂલેકું જે કહેવાય, અમારે તો અહીંયા ગોતીડો કહે છે, તો એ સાંજે છે, તો બહુ મજા આવશે. તો ડેકોરેશન ને એવું બધું મસ્ત મજાનું થઈ ગયું છે ને સવારે ને પાંચ વાગે ઊભા છે, કારણ કે એને આજે જમણવાર ને હોય ને તો બધું ઘણું બધું કામ હોય એટલે બધું બકાલું મળવાનું એવું તો બધા. અને અત્યારે એને ગોરદાદાને બધા નીચે આવી ગયા છે અને મંડપ રોપવાનું કામ છે ને હમણાં ચાલુ થાય. તો હાલો તમને નીચે જાઓ અને બધું બતાવું. અને વિડીયો પર ખાસ કરીને એને પહેલી વાર આવે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હજી એને મસ્ત મસ્ત નવા નવા વ્લોગ આપણે લગ્નના બધા આવતા રહેશે. તો ખાસ ચેનલને એને પેલા સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે પછી તમે ભૂલી જશો. હાલો તો જઈ નીચે અને બતાવું તમને. નીચે જઈને પેલા અમારે હે ને કાળુભાઈ મસ્ત મજાની હે ને ચાની તૈયારી કરી નાખી છે. તો ભાઈ ચા હે ને મસ્ત મજાનો બની ગયો છે. અને અહીંયા ગણપતિ પૂજન થઈ ગયું છે ને હવે એને મંડપ રોપવાનું કામ શરૂ થાય. તો અમારા રાહુલભાઈ તો મસ્ત મજાના છાપો બાંધીને રેડી થઈ ગયા છે. ગોરદાદા આવી જશે ને આ બાજુ છે ને ગીત ગાવાનું ચાલુ થઈ ગયું છે જો તમે. અને અહીંયા અમારા અરવિંદભાઈ કેમેરામેન માધવ ડિજિટલ, અને આમે તો બધા અત્યારે મહેમાનો બધા બેઠા છે. અને અહીંયા મસ્ત મજાની વિધિ ચાલુ થઈ ગઈ છે. અને આ ભાઈને હે ને કઈ કામ ધંધો નથી.
એમાં સ્પેશિયલ મહેમાન અમે બે ભરત બે જ છે.
તમે શું સ્પેશિયલ હોય, ખુરશી નાખીને બેસી જા, કઈ ખબર પડે
સ્પેશિયલ જ છીએ ને. અમારી વગર અમારી વગર ખાટલી નો નખાય કોઈ, ખબર છે?
એવું હે?
હા,
ખુરશી નાખીને બેસી જા, કઈ આમ ન હોય આવ.
એટલે સ્પેશિયલ ખુરશી રાખવી જ પડે.
આ માનો હું કહે આમ બીજી માણસ છે થોડાક. અત્યારે હું પહોંચી ગયો છું વાડીમાં ને અહીંયા જે ડેકોરેશન કર્યું ને હાવ યુનિક છે અને આવું ડેકોરેશન ને જય સિયારામ મંડપ સર્વિસની અંદર પહેલી વાર થયું છે. જો આ તો આ રીતનો એને મસ્ત મજાનો એન્ટ્રી ગેટ કર્યો છે અને લગભગ આવો એન્ટ્રી ગેટ છે ને આજુબાજુમાં ક્યાંય નથી કર્યો એવું અમારા અતુલભાઈનું કહેવું છે. ભાઈ કઈ બાજુ?
હા, આટા મારીએ અમે.
અને ભાઈ જો આ રીતનો એને મસ્ત મજાનો એન્ટ્રી ગેટ કરેલો છે. તો સાંજે હે ને કેટલા વાગી ગયા?
કેવું લાગે ડેકોરેશન?
બે વાગી ગયા, બે બે ઉપર થઈ ગયું હતું.
બે વાગી જા.
અને એમાં પાછું મારે વિડીયોની એડિટિંગ હોય ને બહુ ટાઈમ વી ગયો હતો સાંજે. ને ભાઈ આ રીતનું જો જમણવાર માટેનું મસ્ત મજાનું વિશાળ ગોઠવે જાય
અમે આપણે હાલો જઈએ ના આપણે. ના પણ કઈ મેકું છે નહીં.
એવું છે.
આ રીતનું એને જમણવાનું હજી બધું એને ઉપર બનાવવાનું, કારણ કે એને આજે સવારના પાંચ વાગ્યાના ઊભા થઈને બકાલો ને એવું મળતા હતા અને એવું બધું હતું અને મસ્ત મજાનું. અને હવે હું તમને બતાવું એક વીઆઈપી કાઉન્ટર આપણે ગયા વખતે બનાવ્યું હતું ને એવું. અહીંયા એને જમણવાર છે અને અહીંયાથી શરૂ થાય છે આપણું વીઆઈપી કાઉન્ટર. તો ભાઈ એને અહીંયા આ રીતની છે ને ટેબલ ખુરશી ને એવું બધું મૂકી દીધેલું છે અને નવું કાઉન્ટર છે આ રીતના મસ્ત મજાના. હજી એને આ બધું સુધારવાનું કામ ચાલુ છે. હવે ફવા કેટલું રહ્યું હવે?
જો આ ગાજર સુધારીએ છીએ.
ભાઈ હજી તો એને ઘણું છે, કારણ કે ગમે એટલું અહીં શું ઓલું કરવાનું તો હજી ઘટે એવું બધું છે, કારણ કે લાડ બધું કામ શરૂ જ છે અહીંયા. ને આ બાજુ હે ને લીંબુનો રસ કાઢવાનું શરૂ છે દાળ ભાતમાં નાખવા માટે અમારા કાકાને બધે જો અહીં. ને આ બાજુ શું હાલે દીપકભાઈ? સંભારો, સલાડ. અહીંયા એને સલાડનું કામ શરૂ છે. અને અહીંયા અમારા ફોઈની હે ને આ રોટલીનું ને એનું કામ કરે છે. તો જો સામે રોટલીનું બધું બની ગયું છે. અને અહીંયા એનું કામ હાલે છે આપણે, આ એનું કામ હાલે,
આપણે છે બટેટા વઘારવાના છે.
બટેટા વઘારવાનું કામ હાલે છે. ભૂંગળા બટેટા એમ ને, ભૂંગળા બટેટા સામે તો દાળ બની ગઈ છે ને અહીંયા હે ને ભાઈ ભૂંગળા બટેટાનું નવું કામ હાલે છે.
હા, ભૂંગળા બટેટા.
એટલે બીજું છે ને અહીંયા શાકે હે કે ખાય છે એ કઈ સમજાતું નથી. આમ જુઓ તમે, આમ જો ભાઈ શાકવાને બદલે એવડે એને ખાવાનું શરૂ કરી દીધું. ભોગી ગયો છું રાહુલભાઈની રૂમે ને અહીંયા જો અમારા વરરાજા હે ને મસ્ત મજાના થાય છે તૈયાર. અને એને પરસોત્તમભાઈ કરે છે તૈયાર, એટલે વરરાજાને જો સ્પ્રે બ્રે બધે મારી દીધા છે. અને અમારા ભાવેશભાઈ જો અહીં બેઠા છે. ભૂખ ને લાગી યાર? હે
કેમ પણ રેડી લાગો ને?
હારો ન લાગતો કઈ? હે કઈ હારો ન લાગતો, હારો ન લાગતો. એલા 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 હશે એલા. અને ફાઇનલી ભાઈ અત્યારે આપણે થઈ ગયા છે મસ્ત મજાના તૈયાર. તો ભાઈ કેવો લાગુ છું કોમેન્ટ કરી દેજો. ના દર વખતે હું કહું છું કોમેન્ટ કરી દેજો, કોમેન્ટ કરી દેજો, પણ તમે કોમેન્ટ નથી કરતા યાર, એવું ન હાલે, કોમેન્ટ કરી દેજો. હવે આવી ગયો છું હું એન્ટ્રી ગેટે ને અહીંયા અમારે બે બહેનોને ફોટા પાડવાનું ખૂટતું નથી. ફોટા પાડવા છે,
પાડા તો પડે જ ને.
કેટલા પાડવાના છે?
ઘણા બધા પાડવાના છે હજી.
પાડવાના છે, સોલો પાડવા છે મારે.
ઈ તો આને ઈ આટું તો તાર છે, અત્યારમાં ફોટો પાડવાનો તો એટલે
એવું છે. અત્યારે આવી ગયા છે ફરી વખત તમે અમારી વાડીમાં. તો હેને ગયા વખતે કેવું થયું ખબર, મારે વ્લોગ બનાવો હતો પણ એને મને લખવા બેહાડી દીધા હતા.
અમારે વી જવાના પર તારે બેહવાનું છે અહીંયા.
આખલે બેહવાનું થતું નહીં ભાઈ, કેમ થાય કેમ થાય આખલે?
આ ઘડીક અમે બેઠા હતા શાંતિથી, પછી ઘડીક બેહવાનું હોય તારે બેહવાનું છે અહીંયા.
એમાં એવું થાય કે જો હું લખવા બેહું ને તો પછી આખો જમણવાનો વ્લોગ હે ને આખો બને નહીં એવું થાય. આ વખતે પિયુષભાઈ સંભાળ લેવો કે આમ હોવું હવે, આ આમ ન હોય, હાવ આમ હોવું હવે.
વ્લોગ હું બનાવી દઈ. નહીં, કાંઈ વાંધો નહીં, સંભાળી લઈશ. વ્લોગ હું બનાવી નાખી.
અહીંયા એને રીલનું કામકાજ શરૂ થઈ ગયું છે, કારણ કે એને ઓળખે રીલ બનાવવાનો ટાઈમ જ નહોતો મળ્યો. તો આખલે એને અમારી બેન
એટલે સ્પેશિયલ તૈયાર થઈને રીલ બનાવવા જેવી.
અત્યારે એને રીલ બનાવવા માટે આવી જશે ને આપણે બધા એને રીલ જોવા માટે આવી જશે. એમ જો થઈ ગયો છે મસ્ત મજાનો તૈયાર. તો અમારા સંજયભાઈ ને અત્યારે બાપા સીતારામની મઢી છે ને એને ધરવા જાય છે. કે ભાઈ જમી લીધા?
કઈક કામ હોય તો ફોન ફોન કરજો.
મેં શું પૂછ્યું, જમી લીધા?
જમી લીધા.
અમારી વાટે નોખીમાં કાં ખીમાં એવું છે?
ખેમાને ફોન કર્યો, ઉપાડ્યો ને તો બે ફોન કર્યા.
ખબર ન હોય, સાયલેન્ટમાં હોય તો મળી જશે. કયું ગામ? એટલે હાલ એટલે મારા જ ગામના શું. હવે હું આવી ગયો છું જમણવારની અંદર. જમણની વારની અંદર છે ને એટલી બધી ભીડ છે ને તો વાત હું પૂછું, તમે આમ જુઓ તમે આ જો બધા એને અમારા ભાઈઓ બધા અત્યારે એને જમણવારમાં પીરવવામાં છે ને હું અત્યારે આવી ગયો છું પીરવવા માટે જ આવી ગયેલો છું. જો અત્યારે મામેરું આવી ગયું છે અત્યારે મસ્ત મજાનું. તો અમારા વરાજાનું ફોટોશૂટ આલે છે ને બાકી જો બધા ઊભા.
તમે
હું એને વરાજાને હારો હાર જાવ એને રખડું છું અને વરાજાને હે ને અત્યારે ફોટો પડાવવામાં બીજી થઈ ગયા છે, તો બધાને એને ફોટોશૂટ કમ્પ્લીટલી થઈ ગયું છે. અને હવે વરાજાને લાગી જશે ભૂખ, તો પેલા એને વરાજાને થોડુંક જમાડી દઈએ ને પછી વ્લોગમાં મજા આવશે.
એમે હે ને વરાજન હારવાર અમી બધે બાકી છે. વરાજન હારવાર જમવું હાટું બધે જો અમે વાટે ઊભા લાઈન લાંબી.
ની મેળ આવે, ની મેળ આવે, કાઉન્ટર ફૂલ થઈ ગયું.
કેમ
અમે છોકરા છોકરા જ છે.
કેમ ઈ હાટું વાટે ઊભા વરાજન હાટું જ તી.
હા તો હવે જમી લ્યો, જાઓ.
વરાજ આવી જાય તે વરાજન લીન જા.
હાલો જમી લેવું ને તો?
હાલો તમે લઈ.
હાલો ભાઈ હાલો જમી લઈએ, ભૂખ લાગી ગઈ છે. એને અહીં બધા જમવા બેસી જશે અત્યારે ને લેડીઝ નો વારો આવ્યો છે. આ છોકરાઓ કેવી સેવા કરે છે, આ હા હા ઓહો, હા આ છોકરા કેવી સેવા કરે છે જુઓ તમે. હા વાહ ભાઈ વાહ, એવું કરવું. હા લે લે જો આવડા બધા એને વીઆઈપી કાઉન્ટરમાં ચાલુ કરી દીધું. એમ ગરમા ગરમ ભજીયા બનાવવાનું ચાલુ છે. અમારા જીતુભાઈ બધા ભજીયા બનાવે છે. એમ જો તમે એકદમ એને લાઈવ ગરમા ગરમ. સવિતાબેન તો જમવા બેસી જશે. એમ જો
આનું લે મારે બટેટા હાટું બાથે મારે.
કોણ છે આ? આ કોણ છે ઈ? કાં લે આ જમવા ગળી ગયા અહીંયા? હે એવું છું.
બટેટા ભાગમાં ન આવ્યો ને તે બાદ થઈ ગયું.
તો હવે જો બધા એને જમવા બેસી જશે અને એને હવે અમારો વારો આવ્યો છે જમવા જવાનો. એ વરાજન હારે જતો હોય ને તો પાહો અચાનક પાહો કાંઈક ને કાંઈક કામ આવી ગયું, તો હવે અત્યારે પાહો જાઉં છું જમવા. ચલો
બસ લાલજીભાઈ,
રેડી ભરતભાઈ જો ભાઈ.
લાલજીભાઈ ભાવ આપે છે,
હાલો ભાઈ બીજું જોવે?
ફૂલ ફૂલ મોજ.
બીજું કઈ જોવે? રોટલી બોટલી આવી ગયું.
કાંઈ નો ઘટે.
અતુલભાઈ હાલો લાડવો.
આપણે હમા હમી માન દઈએ.
એલા ભાઈ એમ નો હાલે. હાલો હાલો ડીશ લઈ લો. હાલો હાલો ભાઈ જમી લઈએ, પાહો પીરવવાનું પૂરું થઈ ગયું.
હાલો લીલે આગળ.
અમે ડીશ લઈને પૈગા છે, હજી ડીશ મૂકી છે ને કેમેરા કે ઉતાવળ રાખો એ કે ભાઈ આમ જરીક જમી તો લેવાય જો અમને. હા માધવ ડિજિટલ વાળા અમારા અરવિંદભાઈ છે અને આવડા ભાઈ ને અમારું રિપેરિંગ નું થોડુંક કામ કરે છે. હું રિપેરિંગ નું કરે છે ને ન કહેવાય, થોડુંક મિસ્ટેક થઈ ગઈ એવું છે. બાકી જો અમારા બધા વરાજન બધા એને જમવા બેસી જશે અત્યારે અને જમતા જમતા એને કોમેડી વિડીયો એક મસ્તનો બનાવવાનો છે, તો હવે સ્ક્રિપ્ટને રેડી કર્યું છે, બનાવીને છે કોમેડી વિડીયો એ બધું એને તમને ઇન્સ્ટાગ્રામમાં મળી જાય તો ચેક કરી લેજો જરીક. આવડા બધા એને જમવા બે જશે ને અડધી અડધી ડીશ એને ખાલી કરી નાખી છે. હું હતો કોમેડી વિડીયો શૂટ કરવામાં, ઘડીક ઓલા કાઉન્ટરે ઘડીક આ કાઉન્ટરે.
આ ભાઈ હતો અરે તો જમવાનું બાકી તો જમી લઈ, કારણ કે આપડા બધાને અડધું અડધું જમી લીધા બધા. તો હાલો જમી લઈએ હવે. બધા એને મને ખાતા ખાતા ઊભો કર્યો કે ભાઈ અમારો વિડીયો ઉતારી એમ. હાલો ભાઈ હું બોલવું તમારા વિડીયોમાં? આપડા બધા જો જમવા બે જશે અમારા ઉત્તમભાઈ ને બધા જોવા તમે કઈ જોવે તો કહેજો પાછા ગુલાબજાંબુ આમ જો ઝપટ બોલે હે. અહીંયા બધા અત્યારે ને જમવા બે જશે. અને અહીંયા હે ને વરાજાના બાપા અમારા કાકા નરસિંહ કાકા અહીંયા બેઠા છે. અને જો અત્યારે બધા જમવા બે જશે ને હવે એને બધાને શૂટિંગ લેવાઈ ગયું છે ને ભૂખ લાગી છે. બે વાર ને ખોડી છે બે હું તરત કે ભાઈ મારું ઉતાર. તો હવે હાલો જમી લઈ, કારણ કે ભાઈ આમ જો જમવાનું મસ્ત બની ગયું.
તો જો વરરાજા ને બધા જમી લીધા છે, લાલજીભાઈ જમે છે.
બોલો હું જો એ બોલો
લાલભાઈ દારૂ પવાઈ ગયો છે.
એવું જોઈએ મારા મામા પણ એક્ટિંગ કરે ભાઈ. હાલો મૂકી જો હાલો. અરે ભાઈ હવે હે ને બધા હકેલવાનું કામ શરૂ થઈ ગયું છે. નાલી બધું એને ક્યારના અમે વેવી છીએ, અમારા ભગત ખવાનું બધા કારુના વેવી છીએ. ને હવે એના હારે આપણા મંડપ વાળા આવડા બધું હકેલવાનું શરૂ કરી દીધું છે. મહેમાન અત્યારે આવ્યા છે, આમ જાઓ પૂરું થઈ ગયું, ટેન્ટ બેન્ટ ખોલાવા મીના છે. હાલો આવજો તો બરોબર. હજી મહેમાન આવ્યા છે, જમવાનું બાકી છે એને.
લાવો લાવો ભાણું લેતા આવો.
ભાણો એમ કઈ મેળ આવે?
અરે અરે હાલો, હજી બાકી છે અમારે જમવાનું.
મોડા મોડા તમે આવો એમ, તમે મોડા મોડા આવો એમ થોડું મજા આવે.
હાલો થાળી આવો જો, એમ નો હાલે, લેતા આવો હાલો.
હાલો હાલો ભાણું પાડી દે હાલો.
હા પાડી જાઓ પાડી જાઓ હાલો.
તમે પ્લાન એવો હતો કે આ વિડીયોની અંદર તમને દાંડિયા રસનો ફૂલ તમને વિડીયો બતાવો, પણ આ વિડીયો એને તો દસ મિનિટ ઉપર થઈ ગયો છે. તો વિચાર કર્યો કે હાલો આપણે પાર્ટ ટુ બનાવીને છીએ, તો પાર્ટ ટુમાં આપણે બીજો વિડીયો આવશે દાંડિયા રસનો. તો આ વિડીયોને કરી છે અહીંયા ગેમ હોય યાર લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા હતા. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જશે અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. અને આ દાંડિયા રસનો વિડીયો ને કાલે આવશે ને જાનનો પરમ દિવસે આવશે, તો જોવાનું ભૂલતા નહીં. અને જોવા માટે એને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો યાર. મળીએ છીએ નવા વિડીયોમાં. Bye bye.